અમરોલીમાંથી ત્રણ વર્ષના માસુમ બાળકનું અપહરણ કરી હત્યા કરનાર માસીઆઈ ભાઈને ક્રાઈમ બ્રાન્ચ અને અમરોલી પોલીસે મુંબઈથી ઝડપી પાડ્યો છે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને અમરોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ બિહારના સિવાન જિલ્લાના બરહન ગામના વતની રાજેન્દ્ર જી ઉત્સાહ હાલ દુબઈમાં ખાનગી કંપનીમાં નોકરી કરે છે પત્ની દુર્ગા દેવી તેના સંતાનોમાં આઠ વર્ષે ખુશી પાંચ વર્ષીય અંકુશ અને ત્રણ વર્ષીય પુત્ર આકાશ રૂપે આરવ સાથે અમરોલી ગણેશપુરાની ક્રિષ્ના ખાતે બાળકોને અભ્યાસ કરવા અર્થે રહે છે ગત સપ્તાહે બિહારમાં રહેતી દુર્ગા દેવીની મોટી બહેન રબડી દેવી બિનસુલ દયાળ તેના પુત્ર વિકાસ સાથે રહેવા આવી હતી એકવીસ ઓગસ્ટે આરોપી વિકાશ તેના માસિયા ભાઈ આકાશને રમાડવા બહાર લઈ ગયો હતો અને બાદમાં બંને ગાયબ થઈ ગયા હતા વિકાસ તેની માસી દુર્ગાદેવીના પુત્ર આકાશ રૂપિયા આરબ અને મોબાઈલ બંને લઈ ગયો હતો આ દરમિયાન મુંબઈ નજીકના થાણેના લોકમાન્ય ટિલક રેલવે સ્ટેશન કૃષિનગર ટ્રેનમાં એસી કોચના શૌચાલયના આકાશનો મૃતદેહ મળી આવ્યો હતો બાળકે ગળામાં જે દોરો પહેર્યો હતો તેના વડે ટૂંપો આપી હત્યા કરી દીધી હતી માસુમની હત્યા કરી વિકાસ બિનસુલ દયાલ શાહ ભાગી છૂટ્યો હતો ગંભીર આ ઘટનાની જાણ થતાં જ અમરોલી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે મહારાષ્ટ્ર અને આરોપીના વતન બિહારમાં ધામા નાખ્યા હતા આ વિકાસ મૃતક આકાશની માતા દુર્ગા દેવીનો મોબાઈલ લઈ ભાગ્યો હોવાથી તેને કેન્દ્રમાં રાખી પોલીસે તપાસ હાથ ધરી હતી જો કે વિકાસ વારંવાર થોડા સમય માટે ફોન ચાલુ બંધ કરી દેતો હોવાથી પોલીસ ચકરાવે ચડી છે કુશીનગર ટ્રેન જ્યાં જ્યાંથી પસાર થઈ તે રેલવે સ્ટેશનોના સીસીટીવી ફૂટેજ લોકમાન્ય ટિલક સ્ટેશનના સીસીટીવી ફૂટેજ ફરતે તપાસ કેન્દ્રિત કર્યા હતી અને સુરત ક્રાઇમ બ્રાન્ચ તથા અમરોલી પોલીસે ત્રણ વર્ષના માસુમ બાળકનું અપહરણ અને હત્યા કરનાર આરોપી બિહારના સિવાનના વિકાસ વિષ્ણુ દયાલને મુંબઈના બી રેલવે યાર્ડ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે પોલીસને એક ચોક્કસ લોકેશનની માહિતી મળતા ત્રણ દિવસની શોધખોળ બાદ પોલીસે એક કિલોમીટર સુધી પીછો કરીને આરોપીને ડબોચી લીધો હતો આ આરોપી છેલ્લા ત્રણ દિવસથી પોલીસની પકડમાંથી નાસી રહ્યો હતો ગઈ તારીખ એકવીસ આઠ બે હજાર પચીસના રોજ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક ફરિયાદી બેનના ત્રણ વર્ષના બાળકનું કિડનેપિંગ કરી અને એમની જે બેનનો એટલે કે એમનો ભત્રીજો લઈને જતો રહ્યો છે એવી ફરિયાદ અમરોલી પોલીસ સ્ટેશનને મળી હતી અને ત્રણ વર્ષના બાળકનો પ્રશ્ન હોય જેથી પોલીસ કમિશનર સાહેબ અને જોઈન્ટ પોલીસ કમિશનર ક્રાઈમ સાહેબની સૂચનાથી ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમોને કામે લગાડવામાં આવી હતી ફરિયાદી બેનનો ફોન લઈને પણ આરોપી જતો રહેલો હતો પણ ફોન એને સ્વીચ ઓફ અહીંથી જ કરી દીધોલો આ બાળક જે એકવીસ તારીખે ગયો એટલે કિડનેપ કરીને બાવીસ તારીખે લોકમાન્ય ટિળક પોલીસ સ્ટેશન મુંબઈ રેલવે પોલીસ સ્ટેશનની હદમાંથી એ બાળકની ટ્રેનના ડબ્બામાંથી લાશ મળી આવી હતી અને એનું ગળું કાપવામાં આવ્યું હતું એટલે ત્રણ વર્ષના બાળકનો ગંભીર પ્રકારનો ગુનો હોય લોકમાન્ય ટિળક પોલીસ સ્ટેશનનો પણ આ બાબતને તપાસ ચાલી રહી હોય ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ તપાસમાં તરત જ ત્યાં પહોંચી હતી અને છેલ્લા ચાર દિવસથી ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જયંત ઝાલા પીએસઆઈ ગામિત અને અમરોલી પોલીસ સ્ટેશનના ડિસ્ટર્બની ટીમો ત્યાં અલગ અલગ વિસ્તારોમાં સર્ચ કરી રહી હતી આ આરોપી સતત પોતાનું લોકેશન બદલ રહેતો હતો દિવસમાં એકાદ વાર ફોન સ્ટાર્ટ કરી અને બંધ કરી દેતો હતો અને ગઈકાલે રાત્રે ફરીથી બીકેસી વિસ્તારમાં રાતના ટાઈમમાં શરૂ કરતા પોલીસની ટીમોએ સતત બે ત્રણ કલાક સુધી સર્ચ કર્યા બાદ એક જગ્યાએ દેખાતા પોલીસને જોઈ અને ભાગવા લાગતા એક કિલોમીટર જેટલું ચેસ કરી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને પકડ્યો છે સૌ પ્રથમ એને બાંદ્રા વિસ્તારમાં એક વાર લોકેશન મેળવ્યું હતું તો બાંદ્રા વિસ્તાર પોલીસની ટીમે એક દિવસ આખો બાંદ્રા વિસ્તારમાં ગુમતા હતા બીજે દિવસે કુલ્લા વિસ્તારમાં એક વાર ફોન કરી ચાલુ કરીને બંધ કરી દીધું હતું તો પોલીસની ટીમે આખો દિવસ કુલ્લા વિસ્તારમાં ત્યાંથી લોકલ માણસો પાસેથી સ્કૂટર સાયકલ રિક્ષા આ બધું અલગ અલગ રીતે સર્વેલન્સમાં બેસીને સર્વેલન્સ કરતા ચાલીને રેલવેના પ્લેટફોર્મો બંધ ડબ્બાઓ કમ્પાર્ટમેન્ટ એમ ક્રાઇમ બ્રાન્ચ અને અમરોલી પોલીસની ટીમે ત્રણ દિવસમાં રાત દિવસ જોયા વગર સતત મહેનત બાદ કાલ રાતે પકડવામાં આવ્યો છે આરોપી વિકાસ બિસુદીન દયાલ શાહ એ જે મરનાર છોકરો છે એના સગા માસીનો છોકરો હતો તો આની ઉંમર ત્રીસ વર્ષ છે આ લોકો મૂળ સિવાન બિહાર ડિસ્ટ્રિક્ટ બિહારના રહેવાસી છે આવી ગયો હતો કોઈ કામ ધંધો કરતો ન હતો સુરતમાં એમના માસીના ઘરે એની મમ્મી એની બેન સાથે અહીંયા આવ્યા હતા એક દિવસ પહેલા અને એના મમ્મી ને બેન પરત જતા હતા અને પરત જવું ન હતું અને એમની સાથે અહીંયા રહેવું હતું એને માસીના ઘરે અને કામ કોઈ કરવું ન હતું એના માસીએ કામ કરવા માટે કહેતા એને ખરાબ લાગી ગયેલું હતું આ અનુસંધાન જ એના માસીના છોકરાને એકવીસ તારીખે બપોરે કિડનેપ કરી ત્રણ વર્ષના બાળકને કિડનેપ કરીને લઈ ગયો હતો લઈ ગયા પછી એને થયું કે આને શું કરીશ એટલે એને ટ્રેનના ડબ્બામાં એનું ગળું કાપી અને ટોયલેટમાં જ મારી અને મૂકીને ત્યાંથી જતો રહેલો હતો અને પકડીને આગળની વધુ પૂછપરછ ચાલી રહી છે અને વધુ તપાસ આપણે અમરોલી પોલીસને સોંપવામાં આવશે સર એક તરફ અસ્થિર મગજ નો કહે છે પરંતુ તેનો જે રીતે મોબાઈલ ઓન ઓફ કરી રહ્યો છે તો શું કહેવાય અસ્થિર મગજનું હોવાનું કોઈ અમારી પાસે રેકોર્ડ હજુ સુધી મળી નથી આવ્યું એ બંને બે કાર ત્રણ વાર ફોરેન કન્ટ્રીમાં અલગ અલગ જગ્યા ઉપર નોકરી કરી ચૂક્યો છે અને એનું એક સાપ શાતીર માણસ હોય એ રીતનું બિહેવિયર હતું અને એવું કોઈ જ એના ઓલા ઉપરથી લાગતું નથી કે અસ્થિર મગજનો હોય એણે ટ્રેનના કમ્પાર્ટમેન્ટમાં જ તે બ્લેડથી બાળકનું ગળું કાપી નાખેલું હતું અને મહુકીને જતો રહેલો હતો